આપણે જ્યારે મકાન બનાવતા ને ત્યારે આપણું વધારે પડતું શું હોય કે આખો દિવસ ગૂગલમાં, પિન્ટરેસ્ટમાં કે જે જે વેબસાઇટો આપણે મળતી જાય ત્યાં આપણે એક જ સર્ચ કરતા હોય, નવું શું છે, તો એ પ્રોપર ધ્યાન ના આપી શકે.
હા,
તો જ્યારે પાણી છે, આજે કદાચ તમે સારું મટીરિયલ પણ વાપર્યું, પણ જો એને પાણી જોતું હોય, પાણી તમે ટાઈમસર ન આપો તો એ પ્રોપર પાકે નહીં. એમાં એવું થાય, હજી બન્યું હોય, આપણે રહેવા ના આવ્યા હોય ને તૂટફૂટ થાય, ભલે કાચ તૂટે એટલે સકન કહેવાય, પણ એક વખત રૂપિયાનું સકન થઈ જાય. મકાન જ્યારે બનતું હોય ત્યારે આપણે ઉપર ઊભું રહેવું જરૂરી છે. કોન્ટ્રાક્ટરના ભરોસે તમે મૂકી દેશો તો એને આપણા જેવા 10 ક્લાયન્ટ હોય છે. યસ, એટલે જ્યારે તમે ઘર બનાવો ને ત્યારે એક વસ્તુ તો છે જ કે 50% તમારો બિઝનેસ જે છે એનામાં તમારું ધ્યાન ઓછું જાય ને 50% તમે ડાયવર્ટ થઈ જાઓ તમારા.
ઘરમાં.
ઇવન કે હાઉસવાઈફ હોય તો એ બી ઘરેથી એમ થશે કે ચલો અમારા કડિયા કામ કરે છે ને ચાય પીવડાવી આવું, કેમ કામ સારું કરે.
હા,
એટલે જ્યાં કિચનમાં હજી હું બધો માલ ગોઠવાતો હતો ને અમુક કામ ચાલુ હતા ત્યાં જ બધા કાચ ધડાધડ તૂટ્યા. તો જો આવા કાચ તૂટે તો ત્યારે તમને પાછું એ રિનોવેશન કરવામાં ટાઈમ પણ જાય ને રૂપિયા પણ જાય અને અંદરથી પાછો જીવ બરે એ નોખો.
રૂપિયા પણ જાય, અલગ વળી.
આજે એક હોમ કન્સ્ટ્રક્શનની એવી સ્ટોરી જે એક ગૃહિણી પોતાના મોઢેથી જ કહેશે, જેની અંદર બહુ જ ગમતી થીમ સિલેક્ટ કર્યા પછી એમને મેન્ટેનન્સમાં કયા પ્રોબ્લેમ આવ્યા, મટીરિયલ પાછળથી ઇન્સ્ટોલ કરવામાં કયા કયા ચેલેન્જીસ આવ્યા, જો કે એમને કન્સ્ટ્રક્શનનો બહુ સારો અનુભવ છે તે છતાં, અને ખાસ એ ઘરની એ લોકોએ ડિઝાઇન એવી રીતે પ્લાન કરી હતી જે કિચન સેન્ટ્રિક હોય કે જેનાથી બધા એક્સેસ બહુ ઇઝી થાય, એની પણ વિસ્તૃત વાત આ વિડીયોમાં કરે છે. આ વીડિયો છેલ્લે સુધી અચૂક જોજો.
For My Home લોકોના ઘર બનાવવાના અનુભવને ડોક્યુમેન્ટ કરી કન્સ્ટ્રક્શન અને રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીની સાચી સમજણ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યો છે.
આપના ઘર બનાવવાના અનુભવમાંથી કેટલીક માહિતી અને સમજણ જે ઘર બનાવી રહ્યા છે કે ઘર બનાવવાની તૈયારીમાં છે તેમને ઉપયોગી થાય તે હેતુથી અમારું માધ્યમ For My Home કામ કરી રહ્યું છે. સૌપ્રથમ તો તમારું ઘર કયા એરિયામાં છે?
માધાપર નવાવાસ સ્વામિનારાયણ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં કે જે મેઇન લોકેશનમાં છે.
ઓકે, પ્લોટની સાઇઝ કેટલી છે અને કેટલા સ્ક્વેર ફૂટ બાંધકામ છે?
પ્લોટની સાઇઝમાં એવું છે કે મારું મકાન તો ગૌમુખી છે, તમે જોયું હશે તો ફ્રન્ટ નાનું છે, બેક મોટું છે, એટલે ગૌમુખી આવે.
ઓકે,
અને 120 મીટરની આજુબાજુ મારો પ્લોટ એરિયા છે અને બાંધકામ 2000ની અપ છે સ્ક્વેર ફૂટ.
એટલા સ્ક્વેર ફૂટ બાંધકામ છે. ગૌમુખી વિશે થોડું જણાવો કે એ પ્રકારના પ્લોટ પસંદ કરવા પાછળનું કોઈ કારણ?
કારણ એવું છે કે કદાચ નસીબ અમારા સારા હશે કે અમને ડાયરેક્ટ લકીલી મારા સસરા ટાઈમની જગ્યા છે, એમણે લીધેલી હતી.
ઓકે,
અને આ મકાનમાં ગૌમુખી એવું માનવામાં આવે છે કે કહેવામાં આવે છે કે ગૌમુખી મકાનમાં તમને ક્યારે છે ને આમ, અને આ રિયાલિટી પણ છે કે આમ શાંતિ જ લાગે, ગમે તેવું ટેન્શન હોય પણ અહીંયા આવ્યા પછી એમ લાગે ઠીક છે થઈ જશે, પોઝિટિવ વાઇબ્સ આવે.
પોઝિટિવ વાઇબ આપે છે. તમને કેટલો સમય લાગ્યો ઘર બનાવવામાં?
ઘર બનાવવામાં મારામાં એવું હતું કે મેં લગભગ મને આ મકાન બનાવતા ટોટલ 1.5 1.75 વર્ષ લાગ્યા.
કેટલું ધાર્યું હતું તમે જ્યારે પ્લાનિંગ કર્યું ત્યારે?
પ્લાનિંગ કર્યું ત્યારે તો એવું હતું કે 5 મહિનામાં તો આપણે ઘરમાં રહેવા હાલ્યા જશું, પણ એનામાં થયું એવું કે ક્યાંક ને ક્યાંક નસીબ માઠા કે અમારું 6-8 મહિના એન્ડ ઉપર કામ હતું અને અમારું એક્સિડન્ટ થયું, તો એના કારણે વચ્ચે 8 મહિના બ્રેક થઈ ગયું અને 8 મહિના પછી આવીને પાછું રીસ્ટાર્ટ કર્યું.
ઓકે. ઓકે.
અને હવે કોઈ પણ કામને બ્રેક લાગે એટલે પાછું રીસ્ટાર્ટ કરીએ એટલે 8 મહિના બેક થઈ ગયું, એટલે એના કારણે 1.5 વર્ષ જેવું લાંબુ થઈ ગયું કામ અમારું.
જે તમારી સાથે વચમાં જે એક્સિડન્ટ થયું એના કારણે જે તમે પછી જે રિસ્ટાર્ટ કર્યું એ વખતે કયા ચેલેન્જીસ એવા તમને લાગ્યા?
હા,
લાઈક કે કંઈક તો થયું જ હશે, કેમ કે 5 મંથ તમે પહેલા સ્ટાર્ટ કર્યું, પછી વળી ગેપ આવી ગયો, પછી વળી સ્ટાર્ટ, એજન્સી સાથે કે કોઈ તમને ચેલેન્જીસ એવા ફેસ કરવા પડ્યા?
એટલે એમાં એવું થાય કે આપણે જે પ્લાનિંગ કર્યું હોય એ પ્લાનિંગ તો આખું વચ્ચે જ બ્રેક આવી ગયું, એટલે જે ટાર્ગેટે પહોંચવાનું હતું એ પહોંચાણું નહીં. એના પછી એવું થયું કે અમુક વસ્તુઓ જૂની થઈ જાય, જેમ કે હવે ટાઇલ્સ છે તો મેં ચાઇનાથી મંગાવી હતી.
ઓકે.
હવે ચાઇનાથી ટાઇલ્સ મંગાવી અને હવે વચ્ચે કામ બ્રેક થઈ ગયું, અહીંયા અડધું કામ લાગેલું હતું એટલે અહીંયા જે આ દાગ દેખાય છે એ થઈ ગયા, વચ્ચે ટાઈમ ગાળો લંબાઈ ગયો, અહીંયા કોઈ પહોંચી વળે નહીં, જોવે નહીં.
જી. ઓકે.
અને બીજી વસ્તુ, કબૂતરે પોતાનું ઘર બનાવી લીધું હતું.
ઓકે. ચાઇનાથી ટાઇલ્સની પસંદગી પાછળના કોઈ ખાસ કારણો?
એટલે એમાં એવું હતું કે એક મારા માઇન્ડમાં ત્યારે એવું હતું કે મને ટાઇલ્સ બહુ મોટી જોતી હતી અને ત્યારે અહીંયા હજી અવેલેબલ નથી.
ઓકે.
ત્યારે સરપ્રાઈઝમાંથી અમે સ્પેશિયલી ઓર્ડર દઈને મંગાવ્યું હતું ટાઇલ્સ ને એ બધું. અને મારો ટાર્ગેટ એવો હતો કે મને ઘર આખું બ્લેક એન્ડ વ્હાઈટ જોતું હતું, પણ મારી એવી નેક્સ્ટ જે પણ બનાવતા હોય એને એવી સાચી સલાહ કે વ્હાઈટ ને બ્લેક ક્યારે નહીં બનાવવું.
ઓકે. કેમ?
વ્હાઈટ એટલે જો પેલી વસ્તુ, આપણે એટલા મોટા મકાન બનાવતા હોઈએ તો હું તો ક્યારે આ ઘરમાં કામ જ નથી કરવાની, કામવાળી જ રાખીશ. ઈ મારા જેટલું મન દઈને કે પોતાનું કામ ચોખ્ખું નથી કરવાની. તો હવે આવી વસ્તુ જ્યારે થાય ત્યારે એમાં કેવું થાય કે જ્યારે આપણે બનાવતા હોય ને ત્યારે આપણે બહુ ઉત્સાહમાં હોઈએ, આ જોઈ આવે ને તો આ પણ કરાવવું છે, ઓલું જોયું ઓલું કરાવવું છે. રિયાલિટીમાં વ્હાઈટ બ્લેક ઠીક છે, બટ વ્હાઈટની ચોઈસ તો નહીં જ કરવાની.
જે જ્યારે તમે પ્લાનિંગ કર્યું કે ઘર બનાવવું છે એ સમયે જે તમારા મગજમાં બજેટ હતું એ અને ખરેખર જ્યારે મકાન બની ગયું, ઘર બની ગયું પછી જે બજેટ આવ્યું, એસ્ટિમેટ કોસ્ટિંગ આવ્યું, એમાં કેટલો ડિફરન્સ રહ્યો?
લગભગ સમજી લો ને કે 25 થી 30%નો વધારો આવ્યો.
એના પાછળના કોઈ ખાસ કારણો?
ટાઈમ જેમ જેમ જતું જાય એમ એમ પ્રાઇસ વધતી જાય અને જે ડિમાન્ડમાં હોય ને એની પ્રાઇસ તો ઓટોમેટિકલી 2 મહિનામાં વધી જાય.
વધી ગયા.
હવે આપણે જ્યારે ચોઈસ કરી હતી વસ્તુ ત્યારે અને અત્યારમાં ઘણો ડિફરન્સ આવતો ગયો ને દિવસે દિવસે બધી પ્રોડક્ટો મોંઘી થાય છે. અને આપણી ચોઈસ એવી હોય ઘરની બાબતમાં કે આપણે એમ થાય લેવા ગયા હોય 500ની વસ્તુ, પણ ત્યાં જઈને તો બે વસ્તુ ચોઈસ કરીને તો આપણી ચોઈસ હંમેશા થોડીક અપમાં જ જાય.
અને પછી એ ટાઈમે એવું પણ વિચારીએ કે ભાઈ, મકાન તો આપણે એક જ વાર બનાવશું, તો હાલો 500 વધુ નાખી દો.
એટલે ક્વોલિટી.
હવે માર્કેટમાં રોજ કંઈક નવું આવે. હવે આપણે કોઈકને ત્યાં જોઈએ, ક્યારેક આ નેટમાં વધારે પડતું, આપણે જ્યારે મકાન બનાવતા ને ત્યારે આપણું વધારે પડતું શું હોય કે આખો દિવસ ગૂગલમાં, પિન્ટરેસ્ટમાં કે જે જે વેબસાઇટો આપણે મળતી જાય ત્યાં આપણે એક જ સર્ચ કરતા હોય, નવું શું છે, બેડરૂમમાં શું ઇન્ટિરિયર છે, હોલમાં શું છે, કિચનમાં શું કરવા જેવું છે.
હા.
તો એ બધું અપડેટ છે ને એ આપણા ખર્ચાને પણ અપડેટ કરી દે છે.
<laughs> જ્યારે તમે ઘરનું પ્લાન બનાવ્યું, પ્લાનિંગ સ્ટેજમાં જે એક મહત્વપૂર્ણ સ્ટેજ છે, ત્યારે તમારા શું ઇનપુટ હતા? લાઈક કે તમે ક્યાંય પહેલે રેફરન્સીસ જોયા હતા કે પછી કયા કયા પોઈન્ટ્સ હતા જે તમે ધ્યાનમાં રાખ્યા હતા પ્લાનિંગ સ્ટેજમાં?
પ્લાનિંગમાં એવું હતું કે પહેલા ઓલરેડી અમારું જૂનું મકાન જ હતું, તો આને પૂરેપૂરું આખું એકદમ જમીન ગ્રસ્ત કરી, ટોટલ ક્લીન કરી અને પાછું નવેસરથી બાંધકામ ચાલુ કર્યું. તો સૌથી પહેલી વસ્તુ કે આપણો ભૂકંપ ઝોન છે, તો એ રીતે પેલું તો ધ્યાન રાખ્યું. પછી વાસ્તુ ટિપ્સમાં થોડું ઘણું બેસતું હોય અને થોડું ઘણું ન બેસતું હોય, તો થોડું ઘણું એ જોયું કે ભાઈ બેસે છે તો બેસાડી દેવો, ન બેસે તો કોઈ ઓપ્શન નથી ઈ.
બરોબર છે.
અને બીજી વસ્તુ કે મેઇન તો જ્યારે ઘર બનાવતા હોય ત્યારે કિચન આપણા માટે કઈ રીતે શું આપણને ગમતું હોય, કેમ કે આજે લેડીઝ છે એ વધારે ટાઈમ કિચનમાં સ્પેન્ડ કરે.
સ્પેન્ડ કરે છે.
તો એ પછી હવે બેડરૂમમાં છે તો બેડરૂમમાં પણ આપણે એમ હોય કે ભાઈ, મને આ ફેસિલિટી તો મારા બેડરૂમમાં જોઈએ જ છીએ.
જોઈએ.
ને મકાન આપણે એકવાર બનાવીએ તો જ્યારે બનાવતા હોય ને ત્યારે પોતાના માઇન્ડ કે મને 24 કલાક આ જગ્યાએ રહેવું છે તો મને કઈ કઈ ફેસિલિટી જોશે, એ ખાસ ધ્યાન રાખવી જોઈએ એમ.
તમે 3D elevation કરાવ્યું હતું?
યસ.
કેટલું હેલ્પફુલ રહ્યું એ તમને વિઝ્યુઅલાઇઝ કરવામાં? લાઈક કે પહેલી વાર ઘર આપણે બનાવતા હોય તો ઘણીવાર આપણે આઈડિયા પણ ના આવે, આપણે મગજમાં હોય કે આવું આવું કરવું છે, આપણે જે એન્જિનિયર છે એને ઇનપુટ પણ આપી કે મને આવું આવું કંઈક જોઈએ છે, કિચનમાં આ વસ્તુ છે, બેડરૂમમાં આ જોઈએ છે, પણ છતાંય ક્યાંક 3D elevation હોય તો એ આપણને આખું વિઝ્યુઅલાઇઝ કરવામાં તમને કેટલું હેલ્પફુલ રહ્યું?
હા, એનામાં બહુ હેલ્પ એ થાય કે તમે સમજી લો કે કલર પણ એક તમે જોઈ શકો કે આ કલર મેં કર્યો પણ મને ઘરની અંદર સૂટ નથી થતો, તો કલર વાઇઝ કે તમને ત્યાં કને જોવાથી એટલો આઈડિયા આવે કે આ વસ્તુ પ્રોપર લાગે છે, સેટ થાય છે, નથી થતી, કે ત્યાં તમે તમારી ચોઈસમાં એક ઓપ્શન રહે કે ચેન્જ કરી શકો, પણ બન્યા પછી ચેન્જ ન કરી શકો.
જી.
તો 3D જે ઇફેક્ટ છે એ બહુ સારી છે.
તમે જ્યારે કરાવ્યું ત્યારે એવું કોઈ પોઈન્ટ હતો કે જેનામાં લાઈક કે તમે પહેલા કંઈક વિચાર્યું હોય, મતલબ કે તમે ઇનપુટ આપ્યું હોય, પછી 3D elevation બને ને પછી તમે ચેન્જ કરાવ્યું હોય, લાઈક કે એનામાં જોઈને તમને વિઝ્યુઅલાઇઝ થયું કે નહીં, આ તો બરોબર નથી, કે એવું કોઈ ચેન્જીસ તમે પાછળથી કરાવ્યા હતા?
ના ના, એવા કોઈ જ નહીં. કેમ કે જ્યારે મેં 3D કરાવ્યું ત્યારે હું 5 વખત મેં ચેક કર્યું હતું, કેમ કે મને ખબર છે અમારું ઓલરેડી કન્સ્ટ્રક્શનનું જ કામ કે જો એક વખત ઈ બની ગયું પછી પાછું, અને પોતાનું ઘર હોય ને એટલે થોડુંક અમે વધારે ઇનપુટ નાખતા હતા કે મટીરિયલ છે એ બધું હેવી મટીરિયલ.
ડેફિનેટલી.
લગભગ મેં ઘરની અંદર લાકડાનું મટીરિયલ મારું 25 લાખ રૂપિયાનું ગયું છે. આ બધી જે દિવાલ છે એ લાકડાની છે.
સિવિલ વર્ક માટે કોન્ટ્રાક્ટર સિલેક્ટ કરતી વખતે મતલબ તમે કેવો અનુભવ રહ્યો કોન્ટ્રાક્ટર સાથે?
અમારું પોતાનો જ બિઝનેસ છે કન્સ્ટ્રક્શન, એટલે મારા હસબન્ડનું જ, અમારું જ કામ. આજે માધાપરમાં લગભગ અમે 2500 જેવા આજુબાજુ મકાન બનાવેલા છે.
Okay, that's great.
તો મકાન બનાવવાનું તો અમને કાંઈ પૂછવું જ ન પડે, એટલે એ જ બાને અમે ચાલુ કર્યું કે ભાઈ આપણું તો ઘરનું છે એટલે ફટાફટ થશે, એટલે જ અમે સૌથી લેટ થયા. અને બીજી વસ્તુ કે જ્યારે પોતે કન્સ્ટ્રક્શનનું કામ કરતા હોય ને ત્યારે શું થાય કે આપણા ઘરનું છે, થઈ જશે. જ્યારે બીજા પાસે કરાવતો હોય ને તો આપણે એના ઉપર ધોકો લઈને ઊભીએ, ભાઈ આ કામ મારું કાલે થવું જોઈએ. પણ ઘરના હસબન્ડે જ્યારે કરતા હોય ત્યારે એમ કે 2 દિવસ શાંતિ રાખ, ઓમનું કામ પૂરું થઈ જાય પછી આપણું કરીએ.
પેલા ક્લાયન્ટને પ્રાયોરિટી આવી જાય એના.
યસ.
તમે ઓમ તો તમારું પોતાનું કન્સ્ટ્રક્શનનું છે, પણ આજે એઝ અ Home Owner તમે તો તમારો એક્સપિરિયન્સ શેર કરી રહ્યા છો, તો તમારા માટે કોન્ટ્રાક્ટર સિલેક્ટ કરતી વખતે કયા પોઈન્ટ્સ ખાસ ધ્યાનમાં રાખવા જોઈએ?
પેલી વાત તો કોન્ટ્રાક્ટર એવા હોવા જોઈએ કે જે તમારી સાથે બેસી ચર્ચા કરીને આગળ વધે, નહીં કે બનાવીને તમને બતાડી દે કે આ થઈ ગયું, હવે આમાં કાંઈ નહીં થાય, એવા ના હોવા જોઈએ.
પાછળથી. જી,
કોન્ટ્રાક્ટર એવા હોવા જોઈએ કે ભાઈ તમને એક સ્ટેપ આગળ લેવા પહેલા તમને કન્વિન્સ કરે કે ભાઈ હું આ કરું છું, તમે સહમત છો તો જ આગળ વધો.
ઓકે,
પછી ક્યાંય પણ વસ્તુ શું થાય કે કોન્ટ્રાક્ટર હાથ ઊંચા કરી લેશે, ભાઈ તમે કીધું તું મેં કરી દીધું છે. પણ એના કરતા બેટર છે કે ઈ તમને જો તમે તમારા જે કહેવા મુજબ કરતો હોય તો કાલે તમારી માલનો નુકસાન ન થાય, તમારા રૂપિયા વેસ્ટ ન જાય. કોન્ટ્રાક્ટરને તો એના રૂપિયા લેવાના જ છે.
ડેફિનેટલી
તો ઈ વાત ખાસ ધ્યાન રાખવી પડે કે ઈ આપણા સાથે બોન્ડિંગ સાથે કામ કરે.
બધું જ. ઓકે, અને આફ્ટર ઓલ રહેવું પણ આપણે છે, એટલે ચોઇસીસ બધી આપણા પ્રમાણે થાય એ સુટેબલ છે.
આપણી હવે ઈ તો એમ કહેશે કે આ એ લોકો ઘણી વખત એવું બી હોય કે અમુક કોન્ટ્રાક્ટર એવા હોય કે ભાઈ અહીંયાથી આ વસ્તુ આમ કરશું ને તો આ સેટ નહીં થાય, એટલે ઈ એના કન્વિન્સ કરવામાં તમારું આખું જે માઇન્ડમાં સેટ હોય ને એ આખું ચેન્જ થઈ જાય.
જી,
તો એના માટે નહીં, તમે તમારી વાત ઉપર તો અડીને જ રહેવાનું. મને આ કરવું છે તો તું આ જ કરીને દે, તું પૈસા હું તને એના જ આપું છું.
ડેફિનેટલી.
એટલે એ પાછું પહેલાથી જ વાતચીત થઈ જવી જોઈએ, નહીં તો અમુક ટાઈમ એવું થાય કે અડધે વચ્ચેથી કામ પછી મુકાવવું પડે ને એવું બધું પણ ન થવું જોઈએ.
હા, ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં જો સેટ ન થાય તો લાઈક એ બધા ઇશ્યુઝ આવે, તો એના માટે આ એક તમારા મતે હોવું જોઈએ કે કોન્ટ્રાક્ટર સાથે બોન્ડિંગ સારું હોવું જોઈએ.
યસ, આપણે એમ લાગે કે ભાઈ એક વાર નહીં, તમે ચાર વાર મીટિંગ કરો, મને તમારી સાથે કમ્ફર્ટેબલ છે, તમે મારી વાતને એગ્રી કરો છો, મારી વાતને સમજો છો, તો જ હું તમારી સાથે આગળ કામ કરીશ.
ડેફિનેટલી.
પછી સ્ટાર્ટિંગમાં તું તું મેં મેં ચાલુ થવાનું થાય તો આપણી નૈયા પાર પહોંચે નહીં, સંગ દ્વારકા નહીં પહોંચે.
સંગ દ્વારકા નહીં પહોંચે. સિવિલ વર્ક માટે જે મટીરિયલ છે, સ્ટીલ, સિમેન્ટ, બ્લોક, એનું સિલેક્શન કરતી વખતે તમે કયા પોઈન્ટ્સ ધ્યાનમાં રાખ્યા હતા?
પોઈન્ટમાં કે બધી વસ્તુઓ મેં બ્રાન્ડની જ ચોઈસ કરી હતી, કેમ કે આજે આપણે પોતાનું ઘર બનાવતા હોય ને અત્યારે ભૂકંપ ઝોન હોય તો જો તમે માલ મટીરિયલમાં કચાશ રાખો, જે આપણું ફાઉન્ડેશન જ જો પ્રોપર ન હોય, સ્ટ્રોંગ ન હોય, તો પછી આગળ પ્રોપર ન થાય.
ઓકે, સ્ટ્રોંગ ન હોય તો.
બાકી શું છે, મકાન જ્યારે બનતું હોય ત્યારે આપણે ઉપર ઊભું રહેવું જરૂરી છે. કોન્ટ્રાક્ટરના ભરોસે તમે મૂકી દેશો તો એને આપણા જેવા 10 ક્લાયન્ટ હોય છે, તો એ પ્રોપર ધ્યાન ના આપી શકે. તો જ્યારે પાણી છે, આજે કદાચ તમે સારું મટીરિયલ પણ વાપર્યું, પણ જો એને પાણી જોતું હોય, પાણી તમે ટાઈમસર ન આપો તો એ પ્રોપર પાકે નહીં.
પોતે ઘર બનાવે છે, ડેફિનેટલી એ સમય માંગી લે એવો ટાસ્ક છે, એટલે એમાં
યસ, એટલે જ્યારે તમે ઘર બનાવો ને ત્યારે એક વસ્તુ તો છે જ કે 50% તમારો બિઝનેસ જે છે એનામાં તમારું ધ્યાન ઓછું જાય ને 50% તમે ડાયવર્ટ થઈ જાઓ તમારા.
ઘરમાં.
ઇવન કે હાઉસવાઈફ હોય તો એ બી ઘરેથી એમ થશે કે ચલો અમારા કડિયા કામ કરે છે ને ચાય પીવડાવી આવું, કેમ કામ સારું કરે એટલા માટે.
હા, સાચી વાત. પ્લમ્બિંગ અને ઇલેક્ટ્રિક કામમાં તમારો અનુભવ કેવો રહ્યો?
એનામાં અનુભવ અમારો સારો રહ્યો, પણ એવો અનુભવ પણ છે કે હવે એસી નો પોઈન્ટ પહેલેથી રખાવ્યા હતા ઘરની અંદર.
ઓકે,
હવે જ્યારે અમારું કામ ચાલુ હતું ત્યારે બધે અમે એસી ફિક્સ નક્કી કરી લીધી કે આપણે આ એસી લેવી છે, એટલે અંડરગ્રાઉન્ડ બધે ફિટિંગ કરાવી નાખી અને 12 મહિના પછી એ મોડલ બંધ થઈ ગયું. તો હવે આજની તારીખમાં અહીંયા મારા હોલમાં એસી ફિટ થઈ શકે એમ નથી, because કે જે અંદરની અંડરગ્રાઉન્ડ અમે જે કરાવ્યું હતું એ ચેન્જ હતું, અત્યારનું એસી આવ્યું છે એ ચેન્જ છે. તો આવી બધી વસ્તુ જો તમને ઈ જ એસી લેવું હોય ને ઈ ફિટિંગ કરાવવાની હોય તો એ પહેલા જ લઈ બાય જ કરી લેવાનું. એવું નથી કે અત્યારે ભલે તમારે ત્યાં પડ્યું હોય, 12 6 મહિના મારું કામ થઈ જશે, 2 મહિના પછી અમે લઈ જશું, એ વસ્તુ નહીં. કેમ કે જો માર્કેટમાં એ પ્રોડક્ટ બંધ થઈ જાય તો આપણે અટકી જઈએ.
તો અત્યાર સુધી સોલ્યુશન એનું નથી આવ્યું.
નથી આવ્યું.
તમારા મતે બીજું કોઈ આવું ન કરે એના માટે શું ધ્યાનમાં રાખવું જોઈએ?
એટલે એ જ કે ફર્સ્ટ તમે જ્યારે ચોઈસ કરો છો ત્યારે એ બાય જ કરી લો, બાય જ કરી લો.
બારે જ બાય જ કરી લે. ઓકે ઓકે,
એમ નહીં કે ભાઈ હું મહિના પછી આવીશ. બાય ચાન્સ આપણે અહીંયા ફિટિંગ અંડરગ્રાઉન્ડ કરાવી લીધી, પણ એ સ્લોટ એની પાસે જે શોપવાળા પાસે 4 એસી હતા એને 4 સેલ કરી દીધા, તો આપણે શું કરશું? અને ઉપરથી કંપની બંધ થઈ ગઈ છે તો કાંઈ નહીં થાય.
આપણે ખાલી રહી ગઈ જગ્યા. ડેફિનેટલી.
તો બેટર છે કે તમે જ્યારે નક્કી કરો છો ત્યારે એ વસ્તુ બાય કરી લો, એટલે આપણે બી કન્ફર્મ હોય કે ભાઈ આપણા પાસે છે જ આ વસ્તુ.
બાય. તમારા મતે પ્લમ્બર અને ઇલેક્ટ્રિશિયન હાયર કરતી વખતે કયા પોઈન્ટ્સ ધ્યાનમાં રાખવા જોઈએ?
પ્લમ્બિંગમાં બી એવું જ છે કે આપણે જે અંદરથી અંડરગ્રાઉન્ડ બધે બેસાડતા હોય તો એ ખાસ ધ્યાન રાખવું પડે કે કદાચ બાય ફ્યુચરમાં ક્યાંય પણ બ્લોકેજ આવે છે, કાંઈ પણ થાય છે, તો એ આખે આખી તૈયારી રાખવાની કે બધે બધી વસ્તુ ખરાબ થશે.
ખરાબ થશે
હવે કિચન પાછળ છે અને વેસ્ટ ને બધું આગળ છે, તો એ આટલું બાય ફ્યુચરમાં કાંઈ પણ થાય તો એની જગ્યાએ નાની નાની એવી સેફ્ટી ટેન્ક સ્ક્વેર બનાવવાની ઘરની અંદર જ, કે બાય ફ્યુચરમાં એમ લાગે કે ભાઈ આપણું ક્યાંક બ્લોકેજ આવે છે તો એ જગ્યાથી ઓપન કરી અને તમે આખી ક્લીન કરી શકો. આખી તમને આ ટાઇલ્સ ત્યાંથી અંદર સુધીની તોડશો તો આ ટાઇલ્સ તમને પાછી મળવાની નથી, તો તમે સ્ટોર કરીને કેટલી રાખશો?
નથી.
તો બેટર છે કે તમે એવી સ્ક્વેર એને સેફ્ટી ટેન્ક નાની કહેવાય, તો એ જો પહેલેથી આપણે પ્લાનિંગ કરીને રાખ્યું હોય કે 10-10 મીટરના એરિયામાં, તો તમે ઇઝીલી એ વસ્તુ રિમૂવ કરી શકો.
સાચી વાત છે. રિમૂવ કરી શકો ને ત્યાંથી ક્લિનિંગ પણ કરી શકો કોઈ ઇસ્યુ આવે છે તો. વિન્ડો અને ડોરમાં તમે કેટલા મટીરિયલ જોઈએ? અત્યારે તો ઘણા બધા ઓપ્શન્સ અવેલેબલ છે, એલ્યુમિનિયમ છે, યુપીવીસી છે, પીવીસી છે, તો તમે કયા મટીરિયલ ઉપર સિલેક્શન ઉતાર્યું અને શા માટે?
હા, અમે એલ્યુમિનિયમ જ ઉપર ઉતાર્યું. અને અમારું તો એકચ્યુઅલીમાં એવું હતું કે જ્યારે કચ્છમાં આ વસ્તુ નથી ને ત્યારે અમારા ઘરે એ વસ્તુ હતી, because of કે મારા હસબન્ડ બોમ્બેથી બિલોંગ કરે છે.
ઓકે
તો અમારી જે લાઈફસ્ટાઈલમાં જે ઘરની અંદર બી સ્ટાઇલ હોય એ ક્યાંક ને ક્યાંક બોમ્બેથી જ આવેલી હોય અને બોમ્બેમાં પણ અમે બિલ્ડિંગો બનાવેલી છે.
ઓકે ઓકે.
તો ત્યાં કને જે નવું ટ્રેન્ડ ચાલતું હોય એ જ અમે અહીંયા કને યુઝ કર્યું. અને અત્યારે એવું જ છે કે જે ટ્રેન્ડમાં હોય ને એ જ વસ્તુ યુઝ કરો, એનો બેનિફિટ, because કે જૂનું થશે તો એ ક્યારેક ને ક્યારેક વળી તમને એમ થશે કે આમાં મજા ના આવી. અને આવું જ્યારે સિલેક્શન કરતા હોઈએ ત્યારે એક વખત નહીં 10 વખત વિચારીને જ ફાઇનલ ડિસિઝન લેવાય કે કઈ આપણે વિન્ડો કરાવી છે, કઈ સાઇઝ હોવી જોઈએ કે XYZ. એમ પાછું કાચનું કરાવો છો તો એ બી ક્લીન કરવું, કેવી રીતે સાફ સફાઈ થાય છે એના માટે ખાસ.
એ કોઈ વાત નથી.
જે ટ્રેન્ડ છે ને એમાં તમને અત્યારે એક વસ્તુ કહું કે મેં મારી લાસ્ટ જે દિવાલ છે એ અમે 10 વર્ષ મીન્સ કે મેં 2 વખત રિનોવેશન કર્યું લાસ્ટમાં, તો એ બંને વખતમાં એ મેં દિવાલને તોડી જ નથી. તો એ વિન્ડો મારી લગભગ લગભગ 25 વર્ષ જૂની છે.
અને અત્યારે
એઝ it is. મેં ખાલી એનામાં કોટિંગ, કલર કોટિંગ ચેન્જ કર્યું. પહેલા મારું બ્રાઉન હતું અને અત્યારે મેં ઓફ વ્હાઇટ ચેન્જ કરાવ્યું.
ઓકે, કિચનનું ફર્નિચર અને ડિઝાઇન સિલેક્ટ કરતી વખતે તમે કયા પોઈન્ટ્સ ધ્યાન રાખ્યા હતા? લાઈક કઈ રીતે તમે એ સિલેક્શન ઉતાર્યું?
મેં તો તમને પહેલા જ કીધું કે મેં બ્લેક ને વ્હાઇટના હું કોમ્બિનેશનમાં ગઈ છે. મેં ફૂલ ઘરને બ્લેક એન્ડ વ્હાઇટ, કિચન મારું આખું વ્હાઇટ. પણ હવે હું કોઈને પણ કહું એમ જ કહીશ કે ભાઈ લાઇટ કલરમાં નહીં જાઓ, because કે આપણે પોતે કેટલું કરશું. ભલે હાઉસવાઈફ હોય, ચલો ઘરમાં જ રહે, પણ એ એક ટાઈમ તો થાકે ને. તો આટલું મોટું ઘર છે અને કિચન પણ હવે અત્યારના જે ટ્રેન્ડ પ્રમાણે મોટા કિચન હોય છે, તો મોટા કિચન હોય તો એને જેટલું મોટું મકાન એટલી ક્લિનિંગ એ બી વધી જાય, મેન્ટેનન્સ વધી જાય.
100%. મેન્ટેનન્સ વધી જાય,
તો બેટર છે કે એવા કલર સિલેક્ટ કરીએ કે જ્યાં કને તમને પાછળ એટલું હેરાન ન થવું પડે. કદાચ કામવાળી કરી દે તો આપણે અંદરથી એમ ન થાય કે અમારું કામ ચોખ્ખું નથી થયું. જે વ્હાઇટ કલર હોય, અત્યારે મારું ઘર આખું લેમિનેશન કરેલું છે, તો લેમિનેશન મને 2-3 વર્ષે 4 વર્ષે એક વખત એને પાછું બફિંગ કરાવવું પડે. તો આવા બધા કામ જે છે, હા એક બેનિફિટ એ પણ છે કે મેં લેમિનેશન કરાવેલું છે તો હું કોલિનથી કરું એટલે આખું પાછું વ્હાઇટ ચકાચક થઈ જાય, લાગે સરસ ઇન્ટરસેલ.
વ્હાઈટ ચકાચક થઈ જાય એટલે લાગે સરસ, દેખાય, ઇન્ટિરિયર સરસ લાગે,
બીજી વસ્તુ કે મેં વ્હાઇટ ને બ્લેકનું કોમ્બિનેશન કર્યું તો આ બ્લેક કલર જે બી છે એ મારા કાચના ગ્લાસ છે, તો એવું ક્યારેય ચોઈસ નહીં કરવાનું. જ્યાં કિચનમાં હજી હું બધો માલ ગોઠવાતો હતો ને અમુક કામ ચાલુ હતા ત્યાં જ બધા કાચ ધડાધડ તૂટ્યા. એટલે અને એ કાચ સ્પેશિયલી ડિઝાઇન કરીને બનવાવેલા હતા, તો બનવાવેલા હોય સ્પેસિફિક જગ્યા માટે, અમુક અમુક આપણે વચ્ચેથી કટ પણ કરાવેલા હોય, તો જો આવા કાચ તૂટે તો ત્યારે તમને પાછું એ રિનોવેશન કરવામાં ટાઈમ પણ જાય ને રૂપિયા પણ જાય અને અંદરથી પાછો જીવ બરે એ નોખો,
રૂપિયા પણ જાય અલગ વળી, એનું કોસ્ટિંગ કાઢો એ આ બંનેથી વધી જાય.
ઈ અલગ. એમાં એવું થાય હજી બન્યું હોય, આપણે રેવા ના આવ્યા હોય ને તૂટફૂટ થાય, ભલે કાચ તૂટે એટલે સકન કહેવાય, પણ એક વખત રૂપિયાનું સકન થઈ જાય.
તમે ઇન્ટિરિયર ડિઝાઇનર હાયર કર્યા હતા?
ના, કર્યા નતા. એન્જિનિયરિંગ ને એવી અમુક સલાહો લીધી હતી, બાકી જરૂર નથી, કેમ કે મારા માઇન્ડમાં ઘણી બધી વસ્તુ પહેલેથી સેટ હતી, મને આ વસ્તુ જોઈએ છે ને મારા હસબન્ડને સમજાવવું એટલે અમારું પોતાનું જે આ કામ એટલે એ તરત સમજી જાય. અમે બધું કામ જાતે પોતે જ કરાવેલું છે.
તમારું ઇન્ટિરિયર સરસ લાગે છે, તો એના વિશે જણાવો કે તમે કઈ રીતે આમાં સિલેક્શન કર્યું? તમે પોતે જ કર્યું છે, તો લાઈક ક્યાં કેવા એવા પોઈન્ટ્સ હતા કે જ્યાં એ જે તમને હેલ્પફુલ થયા ડિસિઝન મેકિંગમાં?
એટલે એમાં એવું છે, અત્યારે ઓનલાઈનનો જમાનો, તો ગૂગલ ઉપર બેસીને એ જ સર્ચ કરતા હોય કે ભાઈ કિચનમાં કયા કયા ખાના હોવા જોઈએ. ને પછી મેં તમને કીધું કે અમે બોમ્બેથી બિલોંગ કરીએ છીએ, તો બોમ્બે હું જેટલી વાર અમે જતા હોઈએ, 6 મહિનામાં 4 વાર તો જતા હોઈએ, તો ત્યાં જઈએ ને ત્યાં નવું કંઈક જોવા મળી જ જાય.
બરોબર છે,
તો અને અત્યારે ફેમિલી અમારું બહુ મોટું છે, તો બધાના ઘર બનતા જ હોય, જે ત્યાં જઈએ ને એમ લાગે હા આ પોઈન્ટ બહુ સારો છે, એટલે એ માઇન્ડમાં ફિક્સ જ હતો. એટલે એવા ઘણા બધા બારેથી આઈડિયાઝ લઈને ભેગા કરીને જ બેઠા હતા. પણ જ્યારે આપણો પોતાનો વારો આવ્યો બનાવવાનો, તો ત્યારે એ બધા જ એપ્લાય કરે.
ઇમ્પ્લિમેન્ટ કરી નાખે. તમારે જે
કેમ કે સ્ટોરેજ પણ મને વધુ જોતું હતું, લેડીઝોને સ્ટોરેજ વધુ જોઈએ, જેટલું હોય એટલું ઓછું
ડેફિનેટલી સ્પેસ જેટલું મળે એટલું ઓછું,
ઓછું. ને પેલા તો એવું હતું કે માળિયા બનાવતા અને મોટા ખાના હોય કે જ્યાં બધું, તો હવે ઈ તો સિસ્ટમ જ નથી, અભેરાઈ માળિયા એવું કાંઈ આવતું જ નથી.
એ બધું નીકળી ગયું,
તો એની જગ્યાએ બધી જગ્યાએ અમે કિચનમાં એવી રીતના બોક્સેસ બનાવ્યા મોટા, કે જે દેખાવમાં સારા લાગે અને આપણે બધું જ જે સ્ટોરેજ છે એ અંદર હાલ્યું જશે.
બધું સામાન રાખી. તમે તમારા ઘરમાં જે પગથિયા છે એ પણ કાચના કર્યા છે, તો એ પસંદ કરવા પાછળના કોઈ ખાસ કારણો?
એમાં એવું હતું કે અમારા ઘરમાં જે આપણે સિમેન્ટની બનાવતા હોઈએ જનરલી સીડી કે લાકડાની કે લોખંડની, તો એ અમારા ઘરમાં કાંઈ સેટ થતું જ નહોતું.
રેગ્યુલર
અને સેટ ન થાય એટલે પછી આમ ઘણા બધા કન્ફ્યુઝન થતા હતા. એવામાં થોડુંક એવું માઇન્ડ લગાવ્યું, બે ચાર જણાથી એવી વાત કરી કે ભાઈ આપણે સીડી નથી સેટ થતી ને બેડરૂમ ઉપર છે તો જવાનું કેવી રીતે? તો એના માટે અમે લોકોએ કાચનું નક્કી કર્યું. તો કાચનું પણ અહીંયા કચ્છમાં તો આવું કાંઈ થતું જ નથી, તો આ સ્પેશિયલી અમે અમદાવાદથી બનાવડાવ્યું કાચના પગથિયા અને કાચનો રૂફ. કે કાચનો રૂફ એટલા માટે કે આખું ઘર તો પેક છે, તો થોડી સનલાઇટની પણ જરૂર પડે અને થોડું હવા ઉજાસ ને કંઈક નેચરલ પણ ઘરમાંથી દેખાય. તો અમે લોકોએ ઉપર કાચનો રૂફ બનાવ્યો અને સીડી બે માળની, તો બંને માળની કાચની જ ચોઈસ કરી.
તમે સીડી જે કાચની બનાવી છે તો એના ઉપર આપણી અવર જવર તો કન્ટિન્યુઅસલી ચાલુ જ રહેતી હોય છે, તો મેન્ટેનન્સમાં કોઈ ચેલેન્જીસ આવ્યા કે પછી નોર્મલ ગયું?
હા, ના, અત્યાર સુધી કઈ ચેલેન્જીસ નથી આવ્યા. અને સૌથી કે આ ટફન ગ્લાસ છે કે તમે કદાચ હથોડીથી કદાચ કોઈ ચોરી કરવા આવે અને રૂફ તોડે ને તો આખો રૂફ તૂટી જાય, પણ કાચનો કટકો અંદર ના આવે ને એ ભાઈ અંદર ના આવે, તો સેફટી વાળું કરાવ્યું છે.
ઓકે,
અને અત્યાર સુધી સમજી લો કે મારા હસબન્ડનું હેવી બોડી હતું, મારા છોકરાઓ હેવી બોડી વાળા જ છે, તો જો 100-100 કિલો ચડતા હોય ને સીડી જો તૂટે તો સેટ ન થાય, એટલે એ બધું કામ તો અમે પ્રોપર સેફટીનું ધ્યાન રાખીને કર્યું છે.
પહેલાથી સેફટીને ધ્યાનમાં રાખીને. ઓકે, બેન, તમે દિવાલોને પણ લેમિનેશન કરાવ્યું છે, તો એ પાછળના કોઈ ખાસ કારણો?
હા, ખાસ કારણમાં એવું હતું કે મારું ઘર મેં તમને પહેલા જ કીધું કે ગૌમુખી છે, તો ગૌમુખી હોય એટલે એ થોડું ટન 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 કર્વ થતું જાય. તો જ્યારે પાછળ એ વસ્તુ આગળ ફ્રન્ટ નાનું છે ને બેક સાઈડ મોટી છે, તો એ બધાને ઇક્વલ દેખાડવા માટે અમે લાકડાની આખી પેનલથી દિવાલ બનાવી છે અને લેમિનેશન કરાવી નાખ્યું, એટલે લોકોને ખબર જ ના પડે કે આ લાકડાની બનેલી છે અને શેના માટે અમે કરેલું છે.
ઓકે,
કેમ કે અમને આ બધું સ્ટ્રેટ બતાડવું હતું, અંદર જે કર્વ કર્વ આવતા હતા એ નહોતું બતાડવું, એટલા માટે.
એ બતાવવું નહોતું એટલા માટે આ કર્યું.
યસ.
તમારું જે ઘર છે એ અત્યારે તમે બનાવો તો એવા કયા એવી કઈ વસ્તુ છે જે તમે એડ કરો અને કઈ વસ્તુ છે જે તમને લાગે છે કે આ મને જરૂરિયાત નથી, આને હું કાઢી નાખું, જો અત્યારે ઘર બનાવો તમે સેમ ટુ સેમ?
હવે હું સેમ ટુ સેમ કરું તો પહેલી વસ્તુ કે જે મેં અંડરગ્રાઉન્ડ આ એસી વાળું કરાવ્યું હતું એને કાઢી અને જે આપણે વોલ સીલિંગ એસી આવે છે, જે અંદર જ ફિટ થઈ જાય, ફૂલી એસી થઈ જાય, એ પેલી કરાવું.
હા, વોલ સીલિંગ, જી
એટલે આ જે સ્પ્લિટ એસી આવે છે એ કાઢી નાખું.
બરાબર છે,
પછી બીજી વસ્તુ કે આ વ્હાઈટ ને બ્લેક સૌથી મારો ટાર્ગેટ એરિયા, એને કેન્સલ કરું.
એ
અને બાકીમાં એવું છે કે અમુક જે મેં દિવાલની અંદર બી કાચ ને ઈ લગાડ્યા છે તો ઈ બી હું કાઢી નાખું.
કાઢી નાખો
પછી ત્યાં મારું બધું ઇટાલિયન માર્બલ, મેં દિવાલ આખી ઇટાલિયન માર્બલથી બનાવેલી છે, તો એ ક્યાંક ને ક્યાંક ટ્રેન્ડમાં પણ છે અને ક્યાંક એમ બી લાગે કે થોડુંક અત્યારવાળા બધા માટે નવું થઈ જાય, પણ હવે હું એનાથી તો બોર થઈ ગઈ એમ.
જી. ઓકે,
હવે કલર કરવો હોય તો આપણે કલર કરી શકીએ, કાંઈ સ્ટ્રક્ચર બનાવી શકીએ, કોઈ પેન્ટિંગ લગાડી શકીએ, પણ જે ઇટાલિયન મેં ફિક્સ કરાવ્યું છે એ કોસ્ટિંગમાં બહુ હાઈ હતું કે જે એક વોલ મારી કાંઈક 5 લાખની થઈ, અને અત્યારે એ જોઈને તો હું બોર જ થઉં છું,
ઓવરઓલ કાંઈ મિનિંગ નથી એમ.
મિનિંગ નથી એમ.
આ બધી તમે વાત કરી કાઢવાની, હવે ઉમેરશો શું? આટલા વર્ષથી તમે અનુભવ ઘણા બધા એની પાછળ પણ તમે મકાનોની મુલાકાત લીધી હશે તો?
હા, હું જો મારા ઘરમાં એડ કરું તો સૌથી હાઈએસ્ટ વોલપેપરનો યુઝ કરું કે 12 મહિના થાય ને એટલે તમે આખે આખું રિનોવેશન કરી નાખો, કાંઈ ચેન્જીસ નહીં, બધું નવું થઈ જાય.
ઓકે,
અને તમે પણ એમ કે આજે કેવું છે, બધી વસ્તુનો એક દાયકો હોય, એક 5-10 વર્ષ સુધી તમને એ વસ્તુ સાથે રહી શકો ઘરમાં બી.
ફીલ ગુડ લાગે,
તો આપણે રિનોવેશન કરવું છે તો વોલપેપર હોય તો આ કાઢ્યું, બીજું લગાડ્યું, આખું changes, negative vibes, positive vibes, બધું ચેન્જ.
લગાવી નાખ્યો. ઓકે, તો એ એડ કરો તમે એક.
યસ,
અમારું માધ્યમ ફોર my home આપની પાસે આવ્યું અને આપની જે ઘર બનાવવાની યાત્રા હતી એ ડોક્યુમેન્ટ કરી, તો એ અનુભવ કેવો રહ્યો?
એ અનુભવ બહુ સારું લેવાનો. મને મારા કરતાં પણ બીજા બધા કસ્ટમર માટે હું બહુ હેપી છું કે આજે ચલો અમે અમારી જગ્યાએ કન્સ્ટ્રક્શનનું હતું તો અમે આ વસ્તુ કરી શક્યા, પણ હવે ઘણા એવા હોય કે અમુક બજેટ ના હોય, કે અમુક લોકોને એવું હોય કે ભાઈ બજેટ પણ છે, આઈડિયાઝ નથી, ટેકનિકલ નોલેજ નથી, તો ઈ ફોર my હોમનો કોન્ટેક્ટ કરી શકે કે ત્યાંથી એ લોકો અમારા જેવા 10 ક્લાયન્ટ કે 100 ક્લાયન્ટના રિવ્યુ જાણે તો એ લોકો એનામાં પોતામાં કંઈક ચેન્જીસ કરી શકે કે ભાઈ આને તમે જે 10 પોઈન્ટ સારા હશે એ ક્લાયન્ટને બતાડશો, 10 નેગેટિવ પોઈન્ટ પણ તમે ક્લાયન્ટને બતાડશો તો એ લોકો બી પોતાના ઘર માટે એ લોકો સાચું સજેશન લઈ શકે કે આ કરાય કે ન કરાય.
ટેકનિકલ નોલેજ નથી. ડેફિનેટલી કે આ વસ્તુ ધ્યાનમાં રાખવી.
તો તમારું માધ્યમ તો મને બહુ બેસ્ટ લાગ્યું.
Thank you, તમે જે સમય આપ્યો અને જે તમારો અનુભવ શેર કર્યો એ અમારી ઓડિયન્સને ડેફિનેટલી હેલ્પફુલ થશે. ખાસ કરીને જે તમે કીધું કે તમે તે વખતે આજથી 5-7 યર્સ પહેલા તમે જે ટ્રેન્ડ્સનો ઉપયોગ કર્યો છે એ અત્યારે કચ્છમાં ટ્રેન્ડ આવી રહ્યો છે, તો હવે એની સાથે લોકો ટેવાતા થશે અને તમારી જેમ જ જે આગળના ટ્રેન્ડ છે એને ઓળખીને એ પ્રમાણે ટ્રેન્ડિંગ કરતા રહેશે. બાકી
હજી એક વસ્તુ તમને કહું કે જ્યાં જે તે ટાઈમે જે મારે મકાન બનાવ્યું ત્યારે તો હું હાઉસવાઈફ હતી. હાઉસવાઈફ હતી એટલે શું હોય, હાઉસવાઈફમાં એવું હોય કે એ લોકોને સિરિયલ તો જાવી ના જોઈએ. એટલે હું 1% ટીવીને લાઈક નથી કરતી, પણ જે ઘરમાં રહે છે બધાની જે છે એ તો રિયાલિટી જ છે.
જી,
તો મેં કિચનમાં પણ પોઈન્ટ રખાવીને ટીવી રખાવ્યું કે ભાઈ કામ કરતા કરતા હોલ સુધી તો આપણે આવવાના નથી, તો કિચનમાં પણ ટીવી હોવું જોઈએ.
ઓકે, સિરિયલ, સાચી વાત છે.
તો જ્યારે બી નેક્સ્ટ લાઈફમાં અત્યારે બધું અપગ્રેડ થાય છે, તો આપણે જેમ બેડરૂમમાં ટીવી હોવું જોઈએ, કેમ કે એ જેન્ટ્સ માટે હોય, ભાઈ રાતના સુતા સુતા ટીવી જોઈ શકે એટલા માટે, તો લેડીઝ માટે કિચનમાં ટીવી હોવું જરૂરી છે, કેમ કે એ પણ એનો માઇન્ડ તો ફ્રેશ હોવો જોઈએ.
જી, તમારી જે આ ટીપ છે એ અમારી જે લેડીઝ ઓડિયન્સ છે એને 100% ગમશે અને એમનું જે નવું પ્લાનિંગ હશે એનામાં 100% એ સિરિયલ અનુપમા કે પછી યે રિશ્તા ક્યાં કહેલાતા જોવા માટે 100% ટીવી ત્યાં રખાવશે.
યસ, 100%. બીજી વસ્તુ, અગર તમે ઘરમાં જે બધા વોશિંગ મશીન યુઝ કરતા જ હોય તો એ પણ કિચનમાં જ હોવું જોઈએ.
ઓકે, સજેશન છે
ખાસ મારો સજેશન છે, because કે કામ કરતા કરતા ટીવી જોવાય, કપડાં થાય, ઇવન તમને કિચનમાંથી ક્યાંય આડું અવળું જવું ન પડે.
એક.
તમે મેઇન છે ને લેડીઝનું એ કિચન જ બેડરૂમ છે, કિચન જ સર્વસ્વ છે.
ઓકે,
તો કિચનમાંથી જ એના ચાર હાથે કામ કરી શકે.
એટલે
હાથ તો બે છે, પણ એ જ્યારે કામમાં હોય ત્યારે 10 હાથ થઈ જાય, તો એ 10એ 10 હાથ કિચનમાં યુઝ થઈ શકે.
અને ઉપયોગ થઈ શકે એક જ જગ્યાએ.
Yes.
Thank you for your valuable time, ma'am.